ધરમપુરમાં યોજાયેલ કોંગ્રેસના જનમંચ કાર્યક્રમમાં વાંસદાના ધારાસભ્ય અને આદિવાસી નેતા એવા અનંત પટેલનું સૂચક નિવેદન. ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ પર કર્યા આક્ષેપ.
એમણે એમની ઓફિસ પર આવનારા સરપંચોને પણ સાંભળતા નથી અને જ્યાં પણ ત્યાં ભ્રષ્ટાચારની વાત કરે એવી આ ભારતીય જનતા પાર્ટીના આવા ધારાસભ્યોને આપણે જાકારો આપવાનો છે. એના માટે આપણે સૌ ભેગા થવા.
અમે અત્યારના છાપામાં વાંચ્યું અને આજે ઘણા બધા સરપંચોને મળ્યા ત્યારે ખબર પડી કે અહીંના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ કે ટીડીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમારે અરવિંદભાઈ ધારાસભ્યને પણ પૈસા ચૂકવવા પડે છે. અને સરપંચો દ્વારા પણ અમને જાણવા મળ્યું કે વિકાસના કામો, રોડ, રસ્તા, નાળા, સંરક્ષણ દિવાલ, પુલ જેવા કામોમાં પણ અમારે એમને કટકી આપવી પડે છે. ત્યારે અત્યંત શરમજનક વાત કહેવાય, વિકાસના કામો અને મોટા બણગા ફૂંકનાર પણ જ્યારે કટકી લે છે, ધારાસભ્ય તરીકે ખૂબ દુઃખનીય અને દયનીય બાબત છે. અને આવા સમયે અમે તમામ સરપંચોની પડખે છે. અમને આજે એવું પણ જાણવા મળ્યું કે પાંચ લાખ કરતાં નીચે અથવા પાંચ લાખના કામો સરપંચો દ્વારા કરવામાં આવે છે, કરવા દેવાના નથી. બે હજાર તેરના પરિપત્ર પ્રમાણે પાંચ લાખ કે એના કરતાં ઓછાના કામો સરપંચો એટલે કે ગ્રામ પંચાયત સંસ્થા દ્વારા કરવામાં આવશે અને એમાં અમારો પૂરેપૂરો સરપંચોને ટેકો છે.